Hello, good morning guys, કેમ છો બધા મજામાં? તો આજ જાય છે અમે ભાવનગર. અમારા બે છોકરાને પરીક્ષા છે. જો પેટ્રોલ પુરાવે છે, સરખું પુરાવજો બે.
હેલો ફ્રેન્ડ. હા
વિઝા લીધા કે પાછા ભાવનગરના?
હા, બીજા
તમે જાય નહીં હોય કોઈ નથી ગયા ને? અરે હું છું ને તમ તાર. હાલો હાલો ગાઈસ, તો ભાવનગર જવાનું છે, મળીએ ભાવનગરમાં. હાલો ગાઈસ, તો હવે અત્યારે તળાજા પહોંચી જશે.
હા,
હવે ઘડીક રેસ્ટ બેસ્ટ લઈ લઈ, ગાડીના પોરો આપી દઈ, ચા પાણી ચા પાણી તો આગળ હોટલ રાખશું હમણાં, ત્યાં પી લઈ પછી પાછા ભાગીએ.
ચા પાણી પી લઈ.
અને હું આ તળાજા તો અમે કોઈ દી જોઈએ ન, તે જોઈએ કોઈ દી?
હા, મેં ના જોયું ભાઈ.
તો આ તો આ જો આ ડુંગરો કઈક કહેવાય એવું છે, આ વાહે તમે જુઓ.
ડુંગરા જેવું છે કાંઈક મોટું મોટું છે હવે.
હા, તો એને આપણે હવે જોઈને ભાગીએ, બીજું શું, બહુ જોવા ન રહેવાય ને પછી મોડું થઈ જાય.
હા, મોડું થઈ જાય.
પરીક્ષા છે ને તમારે, વાંચ્યું?
હા, પરીક્ષા. વાંચું વાંચું.
હા, તો એ તો જોવું પાસ થાય કે નહીં એમ. હાલો ગાઈસ, દડુભાઈ ચા પીવે છે, મનીષભાઈ છે દડુભાઈ ની, સોરી સોરી. હવે એક છોકરો આમ છે.
Hello friend.
જો અમે બધા પોગી જશે. હવે નાસ્તો દેવાનો છે દોસ્તને, અમારા દોસ્ત બધા આવી જશે. હજી એક દોસ્તની વાટે છે. તુષારભાઈ, કાંઈ ગાડીમાં પ્રોબ્લેમ ને કાંઈ આવ્યો ને વચમાં બેહવામાં કાંઈ?
ના ના, કાંઈ નહીં.
બરોબર સરખી પોગી જાય ને તો વાંધો નહીં.
બરાબર બરાબર.
ના ભાઈ, અમારે આમ બધા હારે તૈયારી કરતા અહીંયા ભાવનગર હતો ને ત્યાં. હા ભાઈ, નહીં, હા ભાઈ, હા, અમે પાસ ને થતા તો વ્લોગ શરૂ કરાયેલા ભાઈ. હવે કાંઈક તો કરીએ ને લા ભાઈ. હવે
મિત્રો, તમારા મિત્ર
જો અમારા દોસ્ત આવી ગયો છે કૌશિકભાઈ અમારે.
હા એમ.
નાસ્તો દેવા આવ્યા.
કૌશિકભાઈ આવ્યા, જાગી જાય, જાગીને જ આવ્યા કે જે? તો વાંધો નહીં. એનો નાસ્તો છે ભાઈ, નાસ્તો આપી જો ભાઈ એનો.
ચાલો તમારે લેવું મારે
આવીએ પછી, હાલો નહીં, આને એક્ઝામ છે ને પછી.
અત્યારમાં.
ગાઈસ તો પોકી તો જાશે. હવે આવડાને નિહાળે મૂકવા આવ્યો છું. તો રેડી છે ને? બરોબર છે ને?
હા બે.
આવડે જ પાછું લખી નાખજો પાછા. હાલો ગાઈસ, તો હવે આવડા પેપર દેવા જાય છે, આપણે ઘડીક આંટા મારશું પછી લઈ જાવ એને. હાલો તો મળીએ પછી. હાલો છોકરા આવી જશે પેપર દઈને. હવે ભૂખા ચા ભૂખ લાગી ગયેલા? ભૂખ લાગી તને? લાગી? શું ખાવું?
હા, ભૂખ તો લાગે હોય ને, પનીર પનીર ખાય છે.
એવું ખાવું? હાલો તો ઓર્ડર દઈ દે ભાઈ. હાલો લેવા મને લે લે. હવે શાક આવી ગયું છે પનીરનું, હવે ખાઈ લઈએ. મનીષભાઈ તમે શાક બાક લઈ લેજો પાછા યાર, શરમાતા નહીં મનીષભાઈ. હા હાલો ખા ખાઈને પછી મળીએ. હાલો ગાઈસ તો હાલે કાંઈ જ નહીં હવે.
બોલો તો ખરી.
હાલો ગાઈસ, ફાઇનલી આપણે જ્યાં રહેતા એ રૂમે આવી જશે અત્યારે. અહીં જો પઢાઈ લેખાય જ થાય હો અહીંયા, ખાલી બીજું કાંઈ ન થાય. જો આ બધા ભણે છે, તો
રિયાલિટી શો હાલે છે, રિયાલિટી.
શું ભણે છે આપણે જોઈશ ખરા. ઠીક, ફોર્મ ભરો છો એમ ને?
ગવર્મેન્ટ પાસબુક ખાતું એક કરી નાખીએ.
ઠીક, એવું છે. ના ના કરો કરો.
એસબીઆઈ ને એક કરીએ છીએ.
જો ગાઈસ, તો આ અમારો રૂમ હતો નાનો અમથો. ચાલો તો હવે પછી મળીએ. હાલો દોસ્તો, તો હવે અમે ભાગી છીએ ઘેરે, હવે બધાને મળી લીધા છે. હવે દોસ્તો તમારી યાદ તો આવશે, પણ હવે શું કરશું, હવે પાછા આવશું. હાલો ને બીજું શું આવશે એકાદ દિવસ કેર બેરમાં દિવાળીમાં.
ક્યાં દે પછી ઓલા ઉપર ઉપર રોવે
ઈ તો રોયા કરેલા ભાઈ, એવા તો મારા લાડ ભાઈ બંધો છે યાર. પણ હવે શું કરશું,
છોકરા પાછા હાથ પકડ દેજો.
છોકરા આ છોકરાને પકડવા છે મેં હમણાં પાછા પલ્લી રાહ બિચારા તો સારું, વાંધો ને.
અચ્છા, પોગી જાઓ પોગી જાઓ.
હાલો તો મેળા પછી. હાલો હા દોસ્તો આવજો.
તો હવે અહીંયા શું કહેવાય, ઝાંઝરિયા હનુમાન દાદા આવ્યા છે આડા, તો જાય જાતા જઈએ આગળ. કોઈ ગયા નથી એટલે તો એને તમને દર્શન કરાવી નાખીએ. હાલો દોસ્તો, તો ઝાંઝરિયા હનુમાન દાદા પહોંચી જશે હવે.
પોગી જા.
હવે દર્શન બર્શન કરતા આવીએ. અહીંયા આપણે બજરંગદાસ બાપાનો જન્મ થયો હતો.
હાલો ગાઈસ, તો હવે પગી જશે ઘર બાજુ. હવે આવ થાકી જશે. કેમ મજા આવી કે ભાવનગર?
હા, મજા આવી.
ફૂલે ફૂલ. કોઈને કહેતા ન પાછા મજા ન આવી તો બસ હવે મજા આવી ગઈ એમ જ રાખજો. અહીંયા પેપર સારું જશે ને પેલા એ કહો.
મજા આવી. હા હા, બહુ માર્ક હો ભાઈ.
હા હાલો ગાઈસ, હવે રિઝલ્ટ આવે તે હવે જોઈએ છીએ. હવે આવડા તો કહે છે પેપર સારું ગયું છે એમ, કાંઈ વાંધો નહીં. હાલો તો હવે નેક્સ્ટ વીડિયો મળી ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામ, આવજો.